Patan શહેર સહિત જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ત્રિદિવસીય શાળા પ્રવેશ ઉત્સવનો હર્ષોલ્લાસભેર પ્રારંભ થવા પામ્યો છે, જેમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની સરકારી પ્રાથમિક શાળાઓ, આંગણવાડીઓ તેમજ બાલવાટિકાઓમાં વિદ્યાર્થીઓના નામાંકન બાદ તેઓને શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જે અનુસંધાને જૂના કલાણા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના નાના બાળકો માટે શાળા પ્રવેશોત્સવ રાજ્ય કક્ષાએથી આવેલ જગદીશકુમાર ગોયલની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. આ પ્રસંગે તમામ બાળકોને શૈક્ષણિક કીટ તેમજ કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત ધોરણ 3 1થી 3ના તેમજ 3થી 8માં પ્રથમ નંબરે આવેલા બાળકોને મહેમાનોના હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો જૂના કલાણા મહિલા સરપંચ દ્વારા શાળાના તમામ બાળકોને નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. તો સામાજિક કાર્યકર નરેન્દ્રભાઈ પરમાર દ્વારા સ્વર્ગસ્થ પિતાશ્રીના સ્મરણાર્થે બાળકોને તિથિ ભોજન પીરસવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રવીણભાઈ જોશી, કાનજીભાઈ ચૌધરી, રાહુલભાઈ પટેલ સહિત અન્ય આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી બાળકોને શાળા પ્રવેશ.